જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. તો કે ચાલો હવે આપણે દાખલા નંબર ત્રણ ની શરૂઆત કરીએ. દાખલા નંબર ત્રણ ની અંદર ખાસ ધ્યાન રાખવાનું છે થોડું ઘણું, કારણ કે આમાં એક શબ્દ જે છે એનો ઉપયોગ કરેલો છે રકમમાં. ચાલો જોઈએ શું કહેવા માંગે છે. તો કે નીચે આપેલ પૂર્ણાંકોના અવિભાજ્ય, જો તમારે આ શબ્દને ખાસ પકડવાનું, અવિભાજ્ય અવયવની રીતે ગુસા અને લસા શોધો. તો કે વિદ્યાર્થી મિત્ર અહીંયા આગળ જે છે મારે આ જે સંખ્યા આપી છે એનો ગુસા અને લસા શોધવો છે, પણ એના અવયવો કેવા લેવાના છે? તો કે એના અવયવો આપણે અહીંયા અવિભાજ્ય કીધા છે. અવિભાજ્ય સંખ્યા અને વિભાજ્ય સંખ્યાનો તફાવત તમને જે છે બેઝિક લેક્ચરની અંદર મેં સમજૂતીમાં આપી દીધું છે. જો તમે ન જોયો હોય તો પહેલો લેક્ચર ખાસ જોઈ લો, જેથી કરીને તમને આનો તફાવત ખ્યાલ આવી જાય. તો અવિભાજ્ય સંખ્યા જે છે મારે અવયવો તરીકે મેળવવાનું છે અને પછી એમાંથી મારે લસા અને ગુસા નક્કી કરવાનો છે. ચાલો હું પહેલા જે છે ને આ જે સંખ્યા આપી છે એના અવયવો મેળવી નાખું. તો કે પેલા બાર જે છે એને ધ્યાનમાં લો વિદ્યાર્થી મિત્રો. તો કે બાર જે છે એના અવિભાજ્ય અવયવો મેળવું. સૌથી પહેલે અવિભાજ્ય સંખ્યા બે, તો કે બે વડે ભાગ હાલી જશે. અહીંયા બાર ને આપણે બે વડે ભાંગીએ તો બાર ના અડધા વિદ્યાર્થી મિત્ર છ, હજી છ માં બે નો બે વડે ભાગ હાલી જશે તો છ ના અડધા વિદ્યાર્થી મિત્ર ત્રણ, અને ત્રણ પોતે અવિભાજ્ય સંખ્યા છે તો કે ત્રણ એકા ત્રણ. તો ચાલો આપણે આ બાર જે છે એના અવિભાજ્ય અવયવો કેટલા મળ્યા છે, જો ધ્યાન આપજો, આને ઘાત સ્વરૂપે ડાયરેક્ટ લખી નાખીશું. બે કેટલી વખત છે? બે વખત છે, તો બે ની કેટલી ઘાત? બે, ગુણ્યા ત્રણ એક વખત, ગુણ્યા એક એક વખત. ચાલો હવે આપણે મેળવી નાખીએ પંદર. પંદર ના જે છે આપણે અવિભાજ્ય અવયવ મેળવીએ તો કે પંદર જે છે એના અવિભાજ્ય અવયવ મેળવવા માટે બે વડે ભાગ નહીં હાલે, ડાયરેક્ટ ત્રણ વડે ભાગ હાલશે. તો કે ત્રણ પંચા પંદર. આમે આપણે ખ્યાલ હોવો જોઈએ પાંચ પોતે અવિભાજ્ય સંખ્યા, તો પાંચ એકા પાંચ. ચાલો તો હું અહીંયા જે છે પંદર ના પણ અવિભાજ્ય અવયવ ગોઠવી નાખું તો કે ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા એક. હવે છેલ્લે સંખ્યા કોણ છે બાકી? એકવીસ. તો કે એકવીસ ના અવયવો મેળવી નાખું વિદ્યાર્થી મિત્રો. ત્રણ વડે ભાગાશે, ત્રણ સત્તા એકવીસ અને સાત એકા સાત, કારણ કે સાત પોતે અવિભાજ્ય સંખ્યા છે. ચાલો એકવીસ ના અવયવો પણ લખી નાખીએ, ત્રણ ગુણ્યા સાત ગુણ્યા એક. ચાલો હવે આપણે લસા અને ગુસા નક્કી કરી નાખીએ. પેલા નક્કી કરી નાખીએ ગુસા. તો કે ગુસા નક્કી કરવા માટે આપણે ગુસાનું મહત્વ ખ્યાલ હોવું જોઈએ. ગુસા કોને કહેવાય? તો કે જે અવયવો સમાન હોય એની નાની ઘાત ધ્યાને લેવાની. તો જોઈએ ત્રણે ત્રણમાં સમાન કઈ સંખ્યા છે? તો કે ત્રણે ત્રણ જગ્યાએ જે છે સમાનમાં જે છે મને ત્રણ દેખાય છે. અહીંયા બે છે પણ અહીંયા બે માં એક જગ્યાએ બે નથી. અહીંયા પાંચ છે તો અહીંયા પાંચ નથી, અહીંયા સાત છે તો આ બે જગ્યાએ સાત નથી. ત્રણેય જગ્યાએ સમાન મને ત્રણ દેખાય છે, તો ત્રણની નાની ઘાત એટલે પોતે ત્રણ રહેશે. ચાલો અને લસા અહીંયા નક્કી કરી નાખીએ તો કે લસા લસા મેળવવા માટે આપણે વિદ્યાર્થી મિત્ર શું ધ્યાને લેવાનું છે? તો કે જે પેલા સમાન હોય એની મોટી ઘાત, તો ત્રણેય જગ્યાએ તગડો સમાન જે છે એની ઘાત સમાન છે એટલે ત્રણ એક વખત. સાથોસાથ જે સમાન નથી એને પણ લસામાં લઈ નાખવાનું. તો અહીંયા સમાન કોણ નથી? તો કે બે ની બે ઘાત ગુણ્યા અહીંયા કોણ છે? તો કે પાંચ ગુણ્યા અહીંયા તો કે સાત. ચાલો હવે આ બધા એનો ગુણાકાર કરી નાખીએ, ધ્યાન આપજો. તો કે સૌથી પહેલા જે છે બે ની વાત કરી, તો કે બે નો વર્ગ, બે નો વર્ગ વિદ્યાર્થી મિત્ર ચાર, ચાર પંચા વીસ, વીસ થયા, વીસ તેરી, વીસ તેરી સાઠ, સાઠ ગુણ્યા આપણે સાત કરી નાખીએ. સાઠ ગુણ્યા સાત એટલે હું વિદ્યાર્થી મિત્ર આવું કરું, સાઠ ગુણ્યા સાત, સાત છ બેતાલીસ અને એક શૂન્ય એમ ના એમ. તો જવાબ કેટલો મળી ગયો આપણે લસા તરીકે અહીંયા ચારસો ને વીસ. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ દાખલા નંબર ત્રણ નો પેટા પ્રશ્ન પેલો જે છે એને આપણે પેલા અવિભાજ્ય અવયવો મેળવા અને એને એના ઉપરથી આપણે ગુસા અને લસા નક્કી કર્યો. ચાલો પછીનો દાખલો શરૂઆત કરીએ હવે આપણે. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો હવે પેટા પ્રશ્ન બે ની શરૂઆત કરીએ. પેટા પ્રશ્ન બે ની અંદર પૂર્ણાંકો આપણે આપ્યા છે સત્તર, ત્રેવીસ અને ઓગણત્રીસ. આ ત્રણે ત્રણ સંખ્યાના આપણે અવિભાજ્ય અવયવો મેળવવાના છે અને પછી એનો ગુસા નક્કી કરવાનો છે અને સાથોસાથ લસા. ચાલો હવે આપને જે છે ને થોડું ઘણું ખ્યાલ હોવો જોઈએ કે અહીં આ ત્રણે ત્રણ સંખ્યા જે તમને આપી છે ને એ પોતે જ અવિભાજ્ય સંખ્યા છે. એટલે અવિભાજ્ય સંખ્યા જે છે એના ફક્ત બે જ અવયવ હોય, એક એ પોતે સંખ્યા બને અને એક જે છે દરેકનો અવયવ હોય એ સંખ્યા. તો ચાલો હું આના અવિભાજ્ય અવયવ મેળવું તો કે સત્તર પોતે અવિભાજ્ય સંખ્યા છે તો સત્તર ને પોતાના વડે જ ભંગાશે એટલે સત્તર એકા સત્તર. તો કે સત્તર ના આપણે અવયવો શું મળશે? સત્તર ગુણ્યા એક. એવી રીતે અહીંયા ત્રેવીસ, ત્રેવીસ પણ વિદ્યાર્થી મિત્ર જે છે પોતે અવિભાજ્ય સંખ્યા છે તો કે ત્રેવીસ એકા ત્રેવીસ. તો ત્રેવીસ ના અવયવો શું મળશે આપણે? ત્રેવીસ ગુણ્યા એક. સાથોસાથ ઓગણત્રીસ, ઓગણત્રીસ પણ પોતે અવિભાજ્ય સંખ્યા છે એટલે ઓગણત્રીસ એકા ઓગણત્રીસ. તો કે ઓગણત્રીસ ના અવિભાજ્ય અવયવો શું મળે છે અમને? ઓગણત્રીસ ગુણ્યા એક. ચાલો હવે આપણે ગુસા નક્કી કરી નાખીએ. વિદ્યાર્થી મિત્ર એક ખાસ ધ્યાન રાખજો, અવિભાજ્ય સંખ્યા જે છે એ અવિભાજ્ય સંખ્યા જો તમને શું મળી હોય અવયવો તરીકે તો અવિભાજ્ય સંખ્યાનો ગુસા હંમેશા એક બને. કેટલો બને? એક. આમે તમે જોયો જોઈ લો કે અવિભાજ્ય સંખ્યા જે છે એના અવયવો જે મેળવાશે એમાં અવયવોમાં સમાન સંખ્યા કોણ છે દરેકે દરેક જગ્યાએ? તો કે એક જ છે, એટલા માટે ગુસા કેટલો થયો નક્કી? એક. હવે લસા, લસાની અંદર શું કરવાનું છે? તો કે જે અવયવો સમાન હોય એ લઈ નાખીએ, તો કે એક સમાન છે, સાથોસાથ જે સમાન નથી એને લઈ નાખીએ. તો અહીંયા આગળ સત્તર, અહીંયા આગળ ત્રેવીસ, છેલ્લે અહીંયા આગળ ઓગણત્રીસ. તો વિદ્યાર્થી મિત્રો, હવે મારે જે છે આ બધાનો ગુણાકાર કરવાનો રહેશે. તો કે ચાલો પહેલા જે છે ને હું ઓગણત્રીસ ગુણ્યા ત્રેવીસ કરી નાખું. તમને જ્યાંથી ગુણાકાર સહેલો લાગે એ સંખ્યાનો પહેલા કરીએ, વાંધો નહીં, હાલશે. ચાલો દશકની પડી શૂન્ય, બે નો વારો બે નવા અઢાર, અઢારિયો આઠડો વધી એક, બે ચોક આઠ, આઠ સોરી બે દો ચાર, ચાર ને એક પાંચ, ત્રણ નો વારો ત્રણ નવા સત્યાવીસ, સત્યાવીસ નો સાતડો વધી બે, ત્રણ દુ છ, છ ને બે આઠ. ચાલો સાત ના સાત, આઠ ને આઠ સોળ, સોળિયો સગડો વધી એક, પાંચ ને એક છ, એટલે છસો ને સડસઠ જવાબ આવ્યો. એને ગુણ્યા હવે સત્તર કરવાના બાકી રહ્યા. ચાલો સત્તર કરી નાખું. તો કે સત્તરમાં પણ જે છે દશકની પડી પહેલા શૂન્ય, એક નો વારો તો કે છસો ને સડસઠ એકા છસો ને સડસઠ. ચાલો સાત નો વારો સત્યો સત્યો ઓગણપચાસ, ઓગણપચાસ નો નવડો વધી ચાર, સાત છ બેતાલીસ, બેતાલીસ ની અંદર ચાર નો ઉમેરો કરો તો કે છેતાલીસ, છેતાલીસ નો સગડો વધી ચાર, સાત છ બેતાલીસ, બેતાલીસ ને ચાર સેતાલીસ. ચાલો સરવાળો કરીએ, નવ ના નવ, સાત ને છ તેર, તેરિયો તગડો વધી એક, છ ને છ બાર, બાર ને એક તેર, તેરિયો તગડો વધી એક. હાલો ચાર, છ ને ચાર દસ, દસ ને એક અગિયાર, એટલે જવાબ તમારો વિદ્યાર્થી મિત્ર અહીંયા આવો આવશે કે અગિયાર ત્રણસો ને ઓગણચાલીસ. વ્યવસ્થિત લખી નાખું, અગિયાર ત્રણસો ને ઓગણચાલીસ. તો આ આપને મળી ગયો લસા. ચાલો હવે આની પછીનો પેટા પ્રશ્ન ત્રણ જે છે એની શરૂઆત કરીએ.